બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં સરકારી માધ્યમિક શાળા ગોઢ ખાતે તાલુકા કક્ષાનો 79મો સ્વાતંત્રતા દિનની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય અધ્યાપક કલ્પેશ ઉનડકટ, મામલતદાર અશોકભાઈ ત્રિવેદી, પીઆઈ કેડી બારોટ, આ તમામની આગેવાની હેઠળ આ કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રીય ધ્વજવંદન સાથે કરવામાં આવી હતી. ધ્વજવંદન બાદ વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિપૂર્ણ ગીતો, ભાષણો તથા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. શાળા પરિવાર દ્વારા સ્વતંત્રતા સેનાનીઓના બલિદાનને યાદ કરવામાં આવ્યા હતા તથા વિદ્યાર્થીઓને દેશપ્રેમ, એકતા અને રાષ્ટ્રીય એકતા જાળવવાની પ્રેરણા આપવામાં આવી હતી. કાર્યક્રમના અંતે ગોઢ ગામના સરપંચ દ્વારા બાળકોને ભોજન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના આગેવાનો, વાલીગણ તથા શાળા પરિવાર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો.
બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં પણ 15મી ઓગસ્ટ એટલે 79મો સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી છે અને ઘાટ ગામે આપણા સાહેબ શ્રી આપને જણાવશે કે સ્વતંત્ર દિવસનું શું મહત્વ છે, સાહેબ.
આજે દેશ 78 વર્ષ આઝાદીના પૂરા કરી અને 79મો જે આપણે સ્વાતંત્ર્ય પર્વ ઉજવી રહ્યા છીએ, ત્યારે આ તકે હું સૌ દેશવાસીઓને આ સ્વતંત્ર દિવસની શુભકામનાઓ પાઠવું છું અને સાથે સાથે આ તકે આપણા દેશને આઝાદી અપાવનાર જે તમામ આપણા રાષ્ટ્રને આઝાદી અપાવનાર જે તમામ જે આપણા શહીદો છે, જેમ કે ભગતસિંહ હોય, સરદાર પટેલ હોય, મહાત્મા ગાંધી છે, આ તમામ લોકોનું આજે યાદ કરી એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. એમની જે દેશને આઝાદી અપાવવામાં યોગદાન છે એમને આજે આપણે યાદ કરીએ છીએ અને આ મહત્ત્વ છે કે જેના કારણે આજે આપણો દેશ આ આઝાદીના કારણે ઉત્થાન કરી રહ્યો છે, આપણું રાષ્ટ્ર આગળ વધી રહ્યું છે, આપણું રાષ્ટ્ર એક થઈ રહ્યું છે. આ તકે હું સૌને ફરીથી 15મી ઓગસ્ટની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
સાહેબ, તમારા સમક્ષ સાહેબ પણ છે, સાહેબ જણાવશે કે સ્વતંત્રતા દિવસનું શું મહત્વ છે?
દેશને ખૂબ મુશ્કેલ અને ખૂબ પરિશ્રમ દ્વારા અને ખૂબ ત્યાગ આપીને સ્વતંત્રતા મળી છે. તે સ્વતંત્રતા દિને બધા તમામ આ દિવસોને આ જે લોકોએ શહીદ થયા છે, જે લોકોએ બલિદાન આપ્યા, એમને યાદ કરીશું. આ દેશના ઉત્થાન અને વિકાસમાં ખૂબ સારો ફાળો આપીશું, એવો મારો તમામને સંદેશો છે.
બલસી દરબાર સાથે bureau report, Today Gujarati News.